નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા કમાટી બાગ ખાતે ઝૂમાં પ્રાણી પક્ષીઓને ગરમીથી બચાવવા પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. વડોદરા કમાટી બાગ ખાતે ઝૂમાં પ્રાણી પક્ષીઓને ગરમીથી બચાવવા માટે પાણીનો છંટકાવ કરવામાં આવ્યો છે, જેમાં ધીમા પગલે ઉનાળાની ગરમીનો પ્રકોપ શરૂ થઈ ગયો છે અને આગામી સપ્તાહે આ ગરમીનો પારો બેતાળીસ ડિગ્રી વટાવે તેવી શક્યતા જોવામાં આવી રહી છે. આ સંજોગોમાં ઘરો અને ઓફિસમાં એસી ચાલુ થઈ ગયા છે, ત્યારે સયાજીબાગમાં પશુ પક્ષીઓને ઠંડા પાણીનો છંટકાવ કરીને રાહત આપવામાં આવી રહી છે. ગરમીથી પશુ પક્ષીઓને રક્ષણ આપવા માટે દિવસમાં બે થી ત્રણ વખત પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. વાઘ, સિંહ, દીપડા જેવા પ્રાણીઓ માટે પણ પાણીનો છંટકાવ કરીને ગરમી સામે રક્ષણ આપવામાં આવી રહ્યું છે. રીંછ જેવા પ્રાણીઓ પાસે બરફની પાટો મૂકીને ઠંડક આપવામાં આવી રહી છે, તેમજ પક્ષીઓના પિંજરા ઉપર સૂકા તારસા મૂકીને રક્ષણ આપવામાં આવી રહ્યા છે. નોંધનીય છે કે છેલ્લા એક સપ્તાહથી ચાળીસ ડિગ્રી ઉપર ગરમીનો પારો છે. સતત વધી રહેલી ગરમીમાં પશુ પક્ષીઓની હાલત કફોડી બની ગઈ છે. આગામી દિવસોમાં ગરમીનો કહેર વધે તેવી શક્યતાઓ છે, ત્યારે કમાટી બાગના સત્તાવાળાઓ દ્વારા પશુ પક્ષીઓને રક્ષણ આપવા માટેની તમામ તૈયારીઓ કરી દેવામાં આવે છે.
નમસ્કાર. હવે ગરમીનું તાપમાન વધી રહ્યું છે, જોકે હવે હજી પણ આખરે આકરો તાપ પડી નથી રહ્યો, મિક્સ સિઝન ચાલી રહી છે, પરંતુ ગરમીના વધતા તાપમાનના લીધે પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણી પક્ષીઓને ઠંડક મળી રહે તથા ઝૂ જોવા આવતા સહેલાણીઓને પણ ઠંડક મળી રહે તે માટેથી હાલ પાણીનો છંટકાવ ચાલુ કરી દેવામાં આવે છે. દિવસમાં બે વાર પાણીનો છંટકાવ કરવામાં આવે છે પિંજરાઓમાં અને પિંજરાઓના આસપાસના વિસ્તારોમાં, જેથી કરીને પ્રાણીઓ પક્ષીઓને ઠંડક મળી રહે તથા ઝૂ જોવા આવતા સહેલાણીઓને પણ ઠંડક થઈ રહે. ભવિષ્યમાં જેમ ગરમી વધશે તો ઘણા ખરા વિસ્તારોમાં સ્પ્રિંકલર્સનું આયોજન પણ કરવા કરવામાં આવશે. ગરમી વધતા સાથે પ્રાણી પક્ષીઓના ખોરાકમાં ફેરફાર કરવામાં આવશે. પ્રાણી પક્ષીઓના ખોરાકમાં સારું ફ્લુઇડ મળતા એવા ફળ ફળાદી અને શાકભાજીનો ઉમેરો કરવામાં આવશે, જેમ કે તરબૂચ, શક્કરટેટી, કાકડી એ આવા ઇત્યાદિ ચીજ વસ્તુઓનો ખોરાકમાં ઉમેરો અને વધારો કરવામાં આવે છે ગરમી દરમિયાન. ત્યારબાદ એગ્રોનેટ બંધાવવાનું, એગ્રોનેટને પાણીથી ભીની રાખવાની, પિંજરા ઉપર ત્રાલસા મૂકીને ત્રાલસા પર પાણી છંટકાવવાનું, સૂકા ત્રાલસા મૂકીને પાણી છંટકાવવાનું, જેનાથી આખો દિવસ દરમિયાન ઠંડક બની રહે અને પ્રાણી પક્ષીઓને બરફ આપીને ઠંડક પૂરી પાડવાની આ તમામ કામગીરીનું આયોજન ટૂંક સમયમાં હાથ પડશે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Navashkar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.